સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા શ્રમિક પરિવારના બાળકને RTE હેઠળ શાળા પ્રવેશ મેળવ્યા બાદ પણ 70,000ની ફીની માંગણી શાળા દ્વારા કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થી ધોરણ 1માં અભ્યાસ કરે છે. ધોરણ 2માં જવા માટે સોશિયલ એક્ટિવિટી ફી 70,000 ભરવી પડશે તેવું સ્કૂલે જણાવ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વાલી દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. ડીઈઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. સ્થાનિક કોર્પોરેટર પૂર્ણિમાબેન હરીશ દાવલે દ્વારા સમગ્ર બાબતની જાણ મુખ્યમંત્રીને કરવામાં આવી છે.
साधना गुप्ता। स्कूल वाले ने ये बताया कि अब यानी 2024 में उसका RTE में नंबर लगा, तो अब दूसरी बार फिर पहला साल वो बच्चे ने पढ़ा वहाँ पे। उसके बाद अभी उन्होंने हमको फ़ोन कर बुलाया कि आप यानी हम आपके बच्चे को स्कूल में यानी अभी नहीं पढ़ाएंगे। तो हमने उनसे वो पूछा कि सर, ऐसा क्यों है? हमारा तो RTE में नंबर लगा है, तो आपने एक साल के लिए एडमिशन क्यों लिया था, पूछा। तो उन्होंने बोला, अगर आपको पढ़ाना है स्कूल में तो 1 लाख यानी 70,000 रुपये आप पे एक्टिविटी का पे करिए, नहीं तो हमारे स्कूल का जो फीस है, जो हमारा फीस है 1,30,000, वो आप पे करिए, तो हम आपके बच्चे को स्कूल में रखेंगे और पढ़ाएंगे। तो हमारे पास, हम भाड़े से मकान में रहते हैं और हमारे पास अगर यानी 70,000 भी नहीं है, फीस का तो बात नहीं है, 70,000 हम एक्टिविटी का देंगे, वो भी नहीं दे सकते सर। तो फिर तो हम उसमें हमने विनती करा कि सर नहीं, हमारे पास नहीं है, तो अगर हमारे पास होता तो हम भाड़े से मकान में रहते, RTE में क्यों? फिर हमने अपने यानी हमारे यहाँ के मिस्टर मिसेज पूर्णिमा धावले कारपोरेटर हैं, फिर उनके पास हमने उनको सारी बात बताया और उनसे सहायता मांगी।
પૂર્ણિમા હરીશ દાવલે, વોર્ડ નંબર 28, Surat મહાનગરપાલિકા કોર્પોરેટર. આજે મારા વિસ્તારની અંદર, વોર્ડ નંબર 28, પાંડેસરા ભેસ્તાનના વિસ્તારની અંદર ધરમનગર સોસાયટી ખાતે રહેતા એક પેરેન્ટ્સ મારી પાસે આવ્યા હતા કે જેમના બાળકનું 2024ની અંદર RTE હેઠળ બ્રોડવે ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર એડમિશન લાગ્યું હતું અને ત્યાં એમનું બાળક પહેલા ધોરણની અંદર ભણી રહ્યું હતું. અને હવે જ્યારે વર્ષ પૂરું થવા આવ્યું છે ત્યારે પેરેન્ટ્સને બોલાવવામાં આવ્યા હતા અને પેરેન્ટ્સને કહેવામાં આવ્યું છે કે તમારે 70,000 ફી, એક્ટિવિટી ફી ભરવી પડશે. તો એ પેરેન્ટ્સે કીધું કે ભાઈ, RTEની હેઠળ તો ફ્રીમાં બાળક ભણાવવાનું હોય છે, પણ તેમ છતાં એમણે કીધું કે એક્ટિવિટી ફી ભરવી પડશે 70,000. જો તેમ તમે ના ભરી શકતા હોય તો એમણે એક છાપેલું તૈયાર પેમ્પલેટ, રેડીમેડ કાગળ હતું, એ આપ્યું અને એની અંદર લખાણ લખેલું હતું કે અમે આ સ્કૂલમાંથી સ્વેચ્છાએ બીજી સ્કૂલમાં લઈ જવા માટે તૈયાર છીએ. તો આવી રીતના કાગળની પર એ પેરેન્ટ્સની સહી લેવામાં આવી હતી.
જ્યારે RTE હેઠળ બાળકને ભણાવવાનું સ્કૂલની અંદર નંબર લાગ્યો હોય તો આવી રીતે સ્કૂલ સંચાલકો કોઈ કાગળની પર સહી લઈ લે, લખાણ લખેલા કાગળ પર સહી લઈ લે, એ કોઈ વ્યાજબી નથી. અમારી ભાજપ સરકાર ટ્રિપલ એન્જિનની સરકાર હું એમ કહું તો ચાલે. જ્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સુરતના સાંસદ જલશક્તિ મંત્રી એવા માનનીય શ્રી સીઆરભાઈ પાટીલ સાહેબના અથાગ પ્રયત્નોથી બાળકો શિક્ષણથી વંચિત ન રહી જાય, ગરીબોને ન્યાય મળે અને છેવાડાના માનવી સુધી સરકારી યોજના પહોંચે એ હેતુથી જ્યારે બાળકોને પણ ભણવા માટેનું સારામાં સારી સ્કૂલની અંદર શિક્ષણ આપવામાં આવતું હોય તો પછી આ પૈસાની માંગણી કરવામાં આવે એ કેટલી યોગ્ય છે? હું સુરત શહેરના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈનું પણ આ બાબતે ધ્યાન દોરીશ.